12 હત્યા કરનાર તાંત્રિકનું પોલીસ કસ્ટડીમાં મોત, એકના ચાર ગણા કરવાની લાલચ આપી લોકોને બનાવતો હતો શિકાર. લોકઅપમાં તેને વોમિટ થયા બાદ તે ત્યાં જ ઢળી પડ્યો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તાંત્રિકનું થયું મોત. અમદાવાદના સિરિયલ કિલર તાંત્રિક નવલસિંહને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તાંત્રિક નવલસિંહનું પોલીસ કસ્ટડીમાં મોત થયું છે. 12ની હત્યા કરનાર ભુવો પોતે મોતને ભેટ્યો છે. જોકે પોલીસ કસ્ટડીમાં તેનું મોત નિપજતા પોલીસ વિભાગમાં દોડભાગ મચી ગઈ હતી. તાંત્રિક નવલસિંહ ચાવડાની સરખેજ પોલીસે 5 દિવસ પહેલા ધરપકડ કરી હતી. ધરપકડ બાદ તેને લોકઅપમાં રાખવામાં આવ્યો હતો, ત્યારે લોકઅપમાં તેને વોમિટ થયા બાદ તે ત્યાં ઢળી પડ્યો હતો, જે બાદ પોલીસે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ ભુવાનું મોત નીપજ્યું છે. પોલીસ પૂછપરછ દરમિયાન આ પાખંડી તાંત્રિકે અત્યાર સુધીમાં 12 હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ ભુવો લોકોને તાંત્રિક વિધિના નામ પર ભરમાવીને રૂપિયા પડાવતો હતો. એટલું જ નહીં, તેને પોતાની તાંત્રિક વિધિઓથી લોકોને આકર્ષવા માટે એક યુટ્યુબ ચેનલ પણ બનાવી હતી. તેમજ વધુમાં તે ક્રાઇમ પેટ્રોલ જેવા શો જોઈને હત્યાઓને અંજામ આપવા લાગ્યો હતો અને સિરિયલ કિલર બની ગયો હતો. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા.